નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર જે પ્રકરણ નંબર 8 આપેલું છે ચતુષ્કોણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપવામાં આવેલા ગુજરાતી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયો છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ 9 વિષય ગણિત સ્વાધ્યાય પોથી ભાગ 4 ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણ. એમાં વિભાગ એમાં આપણને આપેલા છે વિકલ્પો. પહેલો સવાલ, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો પરસ્પર બિંદુ ઓમાં છેદે છે. જો ખૂણો બીઓસી બરાબર 90 અંશ અને ખૂણો બીડીસી બરાબર 50 અંશ હોય તો ખૂણો OAB બરાબર ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે વિકલ્પ સી 40. બીજું, એક ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપ ક્રમશઃ 75 અંશ, 90 અંશ અને 75 અંશ છે, તો ચોથા ખૂણાનું માપ ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે વિકલ્પ ડી 95 અંશ. ત્યાર પછી છે ત્રીજું, ચતુષ્કોણ ABCD એ સમબાજુ છે. ત્રિકોણ ACB બરાબર 40 અંશ હોય તો ખૂણો ADB બરાબર ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે વિકલ્પ સી 50 અંશ. ચોથું, કોઈ ચતુષ્કોણના ચારેય ખૂણાના ગુણોત્તર 3:7:6:4 હોય તો ચતુષ્કોણનો પ્રકાર કયો હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી સમલંબ. ત્યાર પછી છે પાંચમું, સમાંતર બાજુ ચતુષ્કોણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી વિકર્ણ સામસામેના ખૂણાને દુભાગે છે. છઠ્ઠું, બે સમાંતર રેખાની છેદિકાથી બનતા તમામ અંતઃકોણોનો દ્વિભાજક એક ચતુષ્કોણ બનાવે તો તે ચતુષ્કોણનો પ્રકાર જણાવો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી લંબચોરસ. સાતમું, સમબાજુ ચતુષ્કોણની બધી બાજુઓના મધ્યબિંદુઓને ક્રમશઃ જોડતા કયો ચતુષ્કોણ મળશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી લંબચોરસ. આઠમું, ત્રિકોણ એબીસીમાં ડી અને ઈ અનુક્રમે AB અને એસીના મધ્યબિંદુ છે. ઓ એ બીસી ઉપર આવેલ એક બિંદુ છે. પી અને ક્યુ એ OB અને ઓસીના અનુક્રમે મધ્યબિંદુઓ હોય તો ચતુષ્કોણ DEQP નો પ્રકાર કયો હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી સમાંતર બાજુ. નવમું, ત્રિકોણ એબીસીમાં ડી અને ઈ અનુક્રમે AB અને એસીના મધ્યબિંદુ છે. જો ડીઈને એફ સુધી લંબાવવામાં આવે અને આપણે એવું સાબિત કરવું છે કે CF બરાબર ડીએ અને સીએફને સમાંતર ડીએ, તો નીચેનામાંથી કઈ માહિતી પસંદ કરશો? જવાબ આવશે વિકલ્પ ડી, ડીઈ બરાબર EF. ધોરણ 9ની અંદર ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી જો તમારે અભ્યાસ કરવો છે તો આપણે માત્ર 499ની અંદર આ બ્રહ્માસ્ત્ર બેચનો અભ્યાસ કરી શકશું. મોબાઈલ નંબર છે 7046222254. Live lecture plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ, પીડીએફ સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર PPT, MCQ test, WhatsApp support, આ દરેકે દરેક વસ્તુ અહીંયાથી તમે મેળવી શકશો.
ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. એમાં 10મો સવાલ, ત્રિકોણ એબીસીડીના ત્રણેય ખૂણાના માપ સમાન હોય તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. હા તો કેમ અને ના તો કેમ? તો જવાબ આવશે ના, કારણ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો 360 અંશ હોય છે. જો ત્રણ ખૂણા સમાન હોય તો ધારો કે દરેક ખૂણાનું માપ એક્સ છે, એટલે ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર એક્સ, તો ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી બરાબર 360, એટલે x plus x plus x plus d બરાબર 360, તો 3 એક્સ પ્લસ ખૂણો ડી બરાબર 360. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, ત્રિકોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જેમાંના વિકર્ણો પરસ્પર ઓમાં છેદે છે. જો ઓ એ બરાબર 3 અને ઓડી બરાબર 4 એકમ હોય તો વિકર્ણ એસી અને બીડીના માપ શોધો. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણ એકબીજાને દુભાગે છે, એટલે કે બિંદુ ઓ એ બંને વિકર્ણોનું મધ્ય બિંદુ છે, એટલે એસી બરાબર 2 ઇન્ટુ ઓ એ 2 ગુણ્યા 3, એસી બરાબર 6 એકમ, તો બીડી બરાબર 2 ગુણ્યા ઓડી બરાબર 2 ગુણ્યા 4, તો બીડી બરાબર 8 એકમ. ત્યાર પછી છે 12મું, ચતુષ્કોણ પીક્યુઆરએસના ખૂણાના માપનો ગુણોત્તર 3:4:4:7 અનુક્રમે ખૂણો પી, ખૂણો ક્યુ, ખૂણો આર અને ખૂણો એસ માટે હોય તો દરેક ખૂણાના માપ શોધો. ધારો કે પી ખૂણો પી બરાબર 3K, ખૂણો ક્યુ બરાબર 4K, ખૂણો આર બરાબર 4K અને ખૂણો એસ બરાબર 7K. તો હવે ચતુષ્કોણના ચારેય ખૂણાઓનો સરવાળો બરાબર 360 થશે. તો ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર પ્લસ ખૂણો એસ બરાબર 360, એટલે 3K plus 4K plus 4K plus 7K બરાબર 360, એટલે 18K બરાબર 360. તો કે બરાબર 360ના છેદમાં 18, એટલે કે બરાબર આપણને મળશે 20. ખૂણો પી બરાબર 3K એટલે કે 3 ગુણ્યા 20 તો 60 મળશે. ખૂણો આર બરાબર 4K બરાબર 4 ગુણ્યા 20 એટલે કે 80 મળશે. ખૂણો ક્યુ બરાબર 4K એટલે 4 ગુણ્યા 20 એટલે 80 મળશે. ખૂણો એસ બરાબર 7K એટલે કે 7 ગુણ્યા 20 એટલે કે 140. ત્યાર પછી છે 13મું, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એ બીને સમાંતર સીડી હોય અને ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર 50 અંશ હોય તો ખૂણો સી અને ખૂણા ડીનું માપ શોધો. તો એ બીને સમાંતર સીડી એટલે ખૂણો એ પ્લસ ખૂણો ડી બરાબર 180, 50 અંશ પ્લસ ખૂણો ડી બરાબર 180, ખૂણો ડી બરાબર 180 માઇનસ 50, ખૂણો ડી બરાબર 130, ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર 180 એટલે 50 પ્લસ ખૂણો સી બરાબર 180, ખૂણો સી બરાબર 180 માઇનસ 50 એટલે ખૂણો સી બરાબર 130. 14મું, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર 5 સેન્ટીમીટર, બીસી બરાબર 6 સેન્ટીમીટર અને સીએ બરાબર 8 સેન્ટીમીટર હોય, ડી અને ઈ અનુક્રમે એબી અને એસીના મધ્યબિંદુ હોય તો ડીઈનું માપ શોધો. તો મધ્યબિંદુ પ્રમેય પરથી ડીઈ બરાબર 1ના છેદમાં 2 બીસી બરાબર 1ના છેદમાં 2 ઇન્ટુ 6 એટલે કે ડીઈ બરાબર 3 સેન્ટીમીટર. ત્યાર પછી છે 15મું, ત્રિકોણ પીક્યુઆરમાં ડી અને ઈ અનુક્રમે પીક્યુ અને પીઆરના મધ્યબિંદુઓ છે. જો પીક્યુ બરાબર 8 સેન્ટીમીટર, પીઆર બરાબર 12 સેન્ટીમીટર અને ડી બરાબર 4.5 સેન્ટીમીટર હોય તો ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ શોધો.
મધ્યબિંદુ પ્રમેય પરથી ડીઈ બરાબર 1ના છેદમાં 2 ક્યુઆર, ક્યુઆર બરાબર 2 ગુણ્યા ડીઈ, 2 ગુણ્યા 4.5 બરાબર 9, એટલે ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ બરાબર PQ plus QR plus PR, એટલે કે 8 પ્લસ 9 પ્લસ 12, એટલે જવાબ આવશે 29 સેન્ટીમીટર. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોની ગણતરી કરી અને જવાબ લખો. 16મું, આકૃતિમાં એ એક્સ અને સી વાય એ અનુક્રમે ખૂણો એ અને ખૂણા સીના દ્વિભાજકો છે, તો સાબિત કરો કે એ એક્સ ને એકરૂપ સી વાય અને બી ચતુષ્કોણ એ એક્સ સી વાય સમાંતર બાજુ ચતુષ્કોણ છે. જો ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તો ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. 17મું, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને લંબ છે, સાબિત કરો. જો ચતુષ્કોણ એબીસીડી સમબાજુ છે, એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડી. હવે ત્રિકોણ એઓડી અને ત્રિકોણ સીઓડીમાં ઓએ બરાબર ઓસી વિકર્ણો પરસ્પર દુભાગે છે. ઓડી બરાબર ઓડી સામાન્ય બાજુ, એડી બરાબર સીડી પક્ષ. તો અહીંયા બા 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 શરત ઉપરથી આપણને દાખલાઓ દર્શાવવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 18મું, કોઈ પણ બહિર્મુખ ચતુષ્કોણની બાજુઓના મધ્યબિંદુઓને ક્રમિક જોડતા હંમેશા સમાંતર બાજુ ચતુષ્કોણ મળશે, સાબિત કરો. તો ચતુષ્કોણ PQRS એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક દાખલાઓ જે છે તે રીત સાથે એની એકદમ વ્યવસ્થિત પ્રોપર ગણતરી સાથે આપણે દર્શાવેલા છે. 19મું, ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ પીક્યુ, ક્યુઆર અને પીઆરના મધ્યબિંદુઓ અનુક્રમે ડી, ઈ અને એફ હોય તો આ ચારેય ત્રિકોણની યોગ્ય સંગતતા સાથે એકરૂપતા મેળવો. તો અહીંયા આપણને જવાબ આપવામાં આવેલો છે. દરેકે દરેક જવાબો તમે ખૂબ જ સરસ રીતે અહીંયાથી અભ્યાસ કરી શકો છો. એક સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન અને પરસ્પર કાટખૂણે દુભાગે છે, તો સાબિત કરો કે તે ચોરસ છે. ત્યાર પછી છે 21મો પ્રશ્ન, આપેલ આકૃતિમાં એબી બરાબર ડીઈ, એબીને સમાંતર ડીઈ, એસી બરાબર ડીએફ, એસીને એક રૂપ ડીએફ હોય તો સાબિત કરો કે બીસીને સમાંતર ઈએફ અને બીસી બરાબર ઈએફ થાય તો ચતુષ્કોણ એબીઈડી, ચતુષ્કોણ એડીએફસી અને ચતુષ્કોણ બીસીએફઈ સમાંતર બાજુ ચતુષ્કોણો છે. ત્યાર પછી છે 22મું, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીને સમાંતર સીડી છે. ઈ અને એફ એ સમાંતર ન હોય તેવી બાજુઓ એડી અને બીસીના અનુક્રમે મધ્ય બિંદુઓ છે, તો સાબિત કરો કે ઈએફને સમાંતર એબી અને ઈએફ બરાબર 1ના છેદમાં 2 કૌંસમાં છે બી પ્લસ સીડી. ત્યાર પછી છે 23મું, સાબિત કરો કે ચોરસની બાજુઓના મધ્યબિંદુઓને ક્રમશઃ જોડતા મળતો ચતુષ્કોણ ચોરસ જ છે.
મિત્રો, ધોરણ 3થી 10ની સ્વઅધ્યયન પોથી એના તમામ વિષયો, બરાબર, કોઈ પણ વિષયની કોઈ પણ પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો એ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 10ની દરેકે દરેક વિષયની જે એકમ કસોટીઓ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. આના પછી હવે તમારે કયા સોલ્યુશનનો વીડિયો જોઈએ છે તે પણ જરૂરથી જણાવી દેજો.